જય સ્વામિનારાયણ, નમસ્કાર, welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે આદર્શ વાયુ સમીકરણના 10 એમસીક્યુ જોયા હતા. આજે ફરીથી આગળ બીજા નવા જ કોન્સેપ્ટવાળા એમસીક્યુ સાથે આપણે ફરી શરૂ કરીએ આજનો સેશન. પહેલું મિત્રો, આદર્શ વાયુના 2 મોલ 546 કેલ્વિન તાપમાને 44.8 લીટર કદ ધરાવે તો દબાણ કેટલા વાતાવરણ હશે? તો આપણી પાસે સિમ્પલ PV equal to nRT છે, તો પ્રેશર બરાબર એન એટલે આપણને 2 મોલ આપેલું છે મિત્રો, 2 0.08 લઈ લઈએ. ટેમ્પરેચર 546 કેલ્વિન આપ્યું છે અને વોલ્યુમ આપી દીધું છે 44.8. મિત્રો બરાબર જોજો ખાસ, આને 2 વડે ભાગી નાખીએ એટલે 22.4 થઈ જાય, બરાબર. ચાલો હવે મિત્રો આપણે બીજું કંઈ જ કરવું નથી, આ બંનેનો ગુણાકાર કરી નાખીએ. 8 છંગ 48નો આઠડો વધી પડી 4, 8 ચોક 32 ને 4 36, વધી પડી 3, 8 પંજા 40 ને 3 43. એમાં બે આંકડા પછી પોઈન્ટ મૂકીએ અને ભાગ્યા 22.4 કરી દઈએ. તમે જોઈ શકો છો 22 દુ 44 થયું, નિયરેસ્ટ ટુ 44 છે. તો આ નિયરેસ્ટ ટુ કેટલો જવાબ આવશે? 2. તો આપણી પાસે જવાબ છે 2 વાતાવરણ. રેડી? જો બંનેમાં નિયરેસ્ટ ટુ લેવાનું છે. ધ્યાન રહે કે જો ગુણાકાર તમે નહીં કરો ને તો કાંઈક પાછી નવી કંઈક ગડબડ કરશો, બરાબર? એટલે ગુણાકાર સિમ્પલ છે તો કરી દેવાનો. ચલો બીજું, ABCD વાયુ માટે ક્રાંતિક તાપમાન અનુક્રમે 25, 10, -80 અને -15 છે. મિત્રો ક્રાંતિક તાપમાનને TC વડે દર્શાવાય. ક્રાંતિક તાપમાન બરાબર એ પ્રવાહીકરણના સમપ્રમાણમાં હોય. જેટલું ક્રાંતિક તાપમાન ઊંચું એટલું પ્રવાહીકરણ સરળતાથી થાય. હવે ક્રાંતિક તાપમાન એટલે શું? તો મિત્રો જે તાપમાને કોઈ દબાણ હેઠળ વાયુ પ્રવાહીમાં ફેરવવાની શરૂઆત કરે એ ન્યૂનતમ તાપમાનને કહેવામાં આવે. આમ એકચ્યુઅલી તો હાઈએસ્ટ ટેમ્પરેચર કહેવાય અને પ્રેશર પણ ઘણું બધું હોય, તો એવા ટેમ્પરેચરને કહેવામાં આવે ક્રાંતિક તાપમાન. ફરીથી એકવાર કહી દઉં, જે મહત્તમ તાપમાને કોઈ પણ વાયુનું પ્રવાહીમાં રૂપાંતર થઈ શકે દબાણની અસર હેઠળ એને ક્રાંતિક તાપમાન કહેવાય.
તેનો મતલબ જેટલું ક્રાંતિક તાપમાન વધુ હોય એટલું પ્રવાહીકરણ પ્રથમ થશે. તો મતલબ આ ક્રાંતિક તાપમાન સૌથી વધુ જો, એટલે એ કોણ હશે? તો કે એ હશે. તો એનો મતલબ એમ કે કયો જવાબ આવશે? એ. એનું ક્રાંતિક તાપમાન આપેલું છે 25 સેલ્સિયસ, માટે આન્સર કયો થઈ જશે? એ. રેડી? ચાલો નેક્સ્ટ, આપેલા એક્સ વાયુની ઘનતા વાય વાયુની ઘનતા કરતા બમણી છે. ચાલો, D of X is equal to D of Y કરતા બમણી છે, બરાબર છે. ચાલો, એક્સ નો અણુભાર M of X is equal to Y ના અણુભાર કરતા એમ ઓફ વાય કરતા 1/3 છે. તો કયા દબાણનો ગુણોત્તર સાચો છે? હવે તમે જાણો છો એમ કે ઘનતા ડી બરાબર પી એમ બાય આરટી. તો એનો મતલબ એમ કે પ્રેશર અને બધું અચળ છે, તો ડી ચલે છે એમ, મતલબ ડી એક્સ ના છેદમાં ડી વાય કરીએ તો એમ ઓફ એક્સ ના છેદમાં એમ ઓફ વાય થાય. તો ડી એક્સ ના છેદમાં ડી વાય કરીએ તો એ જવાબ આવશે 2, બરાબર. એમ એક્સ ના છેદમાં એમ વાય, બરાબર. એટલે એનો મતલબ એમ થયો કે આપણે આ ગુણોત્તર કરવાને બદલે પી ભેગો રાખીએ. મિત્રો, પી એક્સ ને પી વાય હવે રહે એમ એક્સ ના છેદમાં એમ વાય બરાબર 1/3 ગુણ્યા પી એક્સ ના છેદમાં પી વાય. તો એનો મતલબ એમ કે પી એક્સ ના છેદમાં P Y is equal to 6. અહીંયા ખાલી પી જ સમજજો, બરાબર? કેમ કે જો આર અને ટી તો કેવા છે? અચળ છે, પણ દબાણ બદલાય છે. આપણે દબાણનો જ ગુણોત્તર પૂછ્યો છે એટલા માટે. તો પી એક્સ ના છેદમાં પી વાય બરાબર 6, એટલે આપણો જવાબ કયો થશે? ચેન્નાઈ. ખ્યાલ આવ્યો? ફરીથી એકવાર કહી દઈએ, એક્સની ઘનતા વાયની ઘનતા કરતા બમણી, એટલે અહીંયા 2 લગાડી દીધો. એક્સનો અણુભાર વાયના અણુભાર કરતા તૃતીયાંશ, 1/3, એટલે 1/3 લગાવી દો. હવે ઘનતા બરાબર પી એમ બાય આરટી હતું. હવે આ આરટી કેવું છે? તો કે અચળ છે, એટલે એનો મતલબ એમ કે ઘનતા ચલે છે પ્રેશર અને મોલેક્યુલર માસના સમપ્રમાણમાં. એટલે મેં સૂત્ર આવું લખ્યું કે ડી એક્સ બરાબર પી એક્સ અને એમ એક્સ ને ડી વાય બરાબર પી વાય અને એમ વાય. રેડી? એટલે આ ગુણોત્તરને સૂત્રનો કર્તા બનાવીએ તો આપણને જવાબ કયો મળે છે? 6. ઓકે, ચાલો નેક્સ્ટ કરીએ. આદર્શ વાયુ માટે નીચેનામાંથી કયો ગ્રાફ યોગ્ય નથી? આ એક બરાબર સાંભળવાનું. ચલો, ઘનતા બરાબર D PM by RT. આપણે બધા જ ગ્રાફ વિચારીએ. જો આને તમે વિચારો ને આટલું અચળ, તો ડી બરાબર કે 1 અપોન ટી પ્લસ 0 થાય, એટલે ડી વિરુદ્ધ 1 અપોન ટી નો આલેખ સુરેખ રેખા થાય, પહેલી વાત. અને એ ઝીરોમાંથી પસાર થાય, મતલબ આ સાચું છે, આ સાચું છે, બરાબર. પછી ડી વિરુદ્ધ પી નો આલેખ દોરવામાં આવે તો એનો મતલબ એમ કે એ પણ ઝીરોમાંથી પસાર થાય, મતલબ આ સાચું છે. ડી વિરુદ્ધ ટી, ડી એ ટી ના વ્યસ્ત પ્રમાણમાં છે, મતલબ ડી વિરુદ્ધ 1 અપોન ટી નો આલેખ જે છે એ સુરેખ થશે, પણ ઝીરોમાંથી પસાર થવો જોઈએ. જો આ આલેખ સાચો છે, મતલબ આ કેવો છે? ખોટો. મતલબ આપણો જવાબ થશે 2 નંબર વાળો, એટલે એ. ડી વિરુદ્ધ ટી નો આલેખ કે તો આ ઘટે તો પેલું વધે, મતલબ વક્ર પેરાબોલા આવશે, વક્ર આવશે ને, હા બરાબર. તો કહેવાનો મતલબ એમ કે આ આલેખ ખોટો છે. ક્યારેય ઝીરો સિવાયની કોઈ જગ્યાએથી આમ પસાર થતી રેખા કોઈ આલેખમાં આપણે શીખા અને આપણે 8 આલેખ ભણ્યા, પણ આવો આલેખ ક્યારેય આવ્યો નથી. ઓકે, ચાલો નેક્સ્ટ. N2 વાયુની ઘનતા 227 સેલ્સિયસ તાપમાને ને 5 વાતાવરણના દબાણે. ચલો, ઘનતા તો આપણી પાસે સૂત્ર છે PM by RT. Pressure 5 વાતાવરણ છે, N2 નો અણુભાર 28 છે, આ 0.08 છે. ટેમ્પરેચર 227 વત્તા 273 એટલે આ 500 સેલ્સિયસ ટેમ્પરેચર થયું. ચાલો, આને આપણે 5 વડે ભાગી દઈએ એટલે 500 થઈ ગયું, આ 8 થઈ ગયું, એટલે 28 ભાગ્યા 8 કરીએ તો 8 તેરી 24, વધી પડી 4 વિધા 40, એટલે 8 પંચાને 40, મતલબ કે 3.5 એ નિયરેસ્ટ તો આનો જવાબ છે. રેડી? અહીંયા કેમ નાનું આવ્યું? તો આ 0.082 કે 83 હતો ને, એટલે આપણે અહીંયા 8 લઈ લીધું, એટલે થોડુંક આના કરતા કેવું આવશે? નાનું આવશે, એટલે આપણે રાઉન્ડ ફિગર આને નજીકનો લીધો. ઓકે, ચાલો નેક્સ્ટ. ચાલો મિત્રો, હવે નવો સવાલ લઈએ. વાસ્તવિક વાયુ નીચેનામાંથી કઈ પરિસ્થિતિએ આદર્શ વર્તણૂક દર્શાવે? કોઈ પણ વાયુની આદર્શ વર્તણૂક માટે એક જ પરિસ્થિતિ આવે.
પ્રેશર અને ટેમ્પરેચર. પ્રેશર જે છે એ લો આવે અને ટેમ્પરેચર હંમેશા હાઈ આવે. LPHT આવે, લો પ્રેશર, લો પ્રેશર ને હાઈ ટેમ્પરેચર. તેનો મતલબ એમ, હાઈ ટેમ્પરેચર 500 અહીંયા પણ છે ને 500 અહીંયા પણ છે, પણ પ્રેશર લો અહીંયા જ છે જુઓ. એટલે એનો મતલબ આપણો આન્સર કયો થઈ જશે? સી થઈ જશે. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ. નાઇટ્રોજનની ઘનતા મહત્તમ નીચેનામાંથી કઈ પરિસ્થિતિમાં હશે? ચલો, ઘનતા માટે સૂત્રો છે PM by RT. એમાં આ બંને તો કેવું છે? અચળ છે. એટલે એમ કે ઘનતા જે છે દબાણના સમપ્રમાણમાં અને ટેમ્પરેચરના વ્યસ્ત પ્રમાણમાં છે. ચલો, જેનું દબાણ વધુ વધુ હોય ને એ આપણો જવાબ બની શકે. તો પ્રેશર અપોન ટેમ્પરેચર વિચારો. જો અહીંયા 3 વાતાવરણ દબાણ મેક્સિમમ છે, અહીંયા એક જ વાતાવરણ છે, અને જેટલું લો હશે ટેમ્પરેચર કેવું હશે? ઓછું હશે. તો ઓછામાં ઓછું ટેમ્પરેચર એ પણ અહીંયા જ છે ને જો. એટલે આપણો જવાબ કયો થઈ ગયો? દિલ્હી. રેડી? ચાલો નેક્સ્ટ વિચારીએ. એક્સ અને વાય બે પાત્રમાં એક જ વાયુ ભરવામાં આવેલો. જો કોઈ પણ એક જ વાયુ ભરેલો છે. એક્સમાં રહેલા વાયુનું દબાણ, કદ અને નિરપેક્ષ તાપમાન. એક્સમાં વાયુ દબાણ, કદ અને નિરપેક્ષ તાપમાન વાયની સરખામણીએ 3 ગણું હોય. કેટલું હોય? 3 ગણું, 3 ટાઈમ્સ હોય. તો એક્સનું દળ એમ લઈએ તો વાયનું દળ શું હશે? ચલો આપણે એમ વિચારીએ, PV બરાબર WRT by M અણુભાર. એક જ વાયુ છે એટલે અણુભાર અચળ થશે મિત્રો. એટલે હું અણુભારને સૂત્રનો કર્તા બનાવું તો W1 RT અચળ upon P1 V1, W2 RT upon P2 V2, આવું કહી શકાય. Ready? RT RT cancel. W1 આપણને એમ કીધું છે એ એમ જેટલું છે. દબાણ, કદ અને નિરપેક્ષ તાપમાન આને પણ રહેવા દે, ખાલી આર ને ઉડ્યું એમ જ સમજજો. આ ટી છે અહીંયા મિત્રો. રેડી? કેમ કે ત્રણેય ત્રણ ગણનું થયું છે. તો એનો મતલબ એમ કે અહીંયા 3 વધશે, અહીંયા 3 વધશે અને અહીંયા 3 વધશે, ત્યારે આપણને આ W2 મળશે, બાકીનું બધું ઉડી ગયું. તો 1 3 3 ગયું, તો W2 બરાબર M/3 મળશે.
કયો જવાબ આવશે આપણો? બી, બોમ્બે. સમજ્યા તમે? ફરીથી એકવાર કહી દઉં. જો અહીંયા 3 T1 લખું તો અહીંયા મારે T1 લખવું પડે, એટલે એનો મતલબ એમ કે આ T1 અને આ T1 ઉડી ગયું, 3 વધ્યું. અહીંયા જે P1 હશે એની કરતાં 3 P1 છે, અહીંયા જે V1 છે એની કરતાં 3 V1 છે, એટલે 3 3 ગયા અને 1 3 વધ્યું, એટલે અણુભાર કેવો થશે? ત્રીજા ભાગનો થશે. છે ને? એકદમ લોજિકલ સવાલો છે બધા. ચાલો નેક્સ્ટ, કઈ પરિસ્થિતિમાં ઘનતા મેક્સિમમ? જો આ સવાલ એટલે વારંવાર આવા મેં લીધેલા છે મિત્રો કે આ કોન્સેપ્ટ એકદમ ખતરનાક રીતે દઢ થઈ જવો જોઈએ. ચલો, અણુભાર અને આ તો અચળ જ વિચારવાનું, એટલે ફરીથી એકવાર દબાણ વધુ હોવું જોઈએ અને તાપમાન ઓછું હોવું જોઈએ. ક્યાં છે દબાણ? વધુમાં વધુ દબાણ ગોતો તો 3 અહીંયા છે અને લો પ્રેશર. હવે તમે જો આ 3 ભાગ્યા 200 કરીએ તો આ 1.5 ભાગ્યા 100 એટલે 0.0015 થશે. રેડી? હજુ બીજા બે આંકડા ખઈસા આપણે, સોરી એક મીંડું નીકળી જશે. રેડી? ચાલો, અને આનું વિચારીએ 0.2 ભાગ્યા 100 કેલ્વિન વિચારીએ તો 0.002 થશે. તેનો મતલબ એમ કે ઘનતા તમને મેક્સિમમ ક્યાં મળશે? અહીંયા મળશે, કેમ કે ટેમ્પરેચર જુઓ વધારે લો છે. રેડી? ચાલો રેડી. કહેવાનો મતલબ એમ છે દબાણ જેટલું વધુ હોય એટલી ઘનતા વધે, તો સામે ટેમ્પરેચર એટલું સામે લો હોવું જોઈએ, પણ અહીંયા 200ની સાપેક્ષમાં કેવું છે? 100 છે. ઓકે, ચાલો 374 મિત્રો સેલ્સિયસ, એટલે ટેમ્પરેચર બરાબર 374 વત્તા 273, 3 ને 4 7, 7 ને 7 14, વધી પડી 1, 3 ને 2 5 ને 1, 647. પછી પ્રેશર આપી દીધું છે તમને 1 બાર, વજન આપી દીધું છે 1.8 ગ્રામ, અણુભાર તમને બધાને ખબર છે 18 થાય, બરાબર. તો હવે આપણને એમ કીધું છે વોલ્યુમ શોધો, તો PV equal to nRT, તો nRT ના છેદમાં P, N એટલે 1.8 ભાગ્યા 18, આ 0.083, ટેમ્પરેચર છે 647, રેડી, અને પ્રેશર આપી દીધું છે 1 બાર. મિત્રો આ બે જાય એટલે અહીંયા 0.1 વધે, જે અહીંયા 10માં ફેરવાઈ જાય. તેનો મતલબ એમ થયો કે તમે જો વિચારો તો આ 83 ગુણ્યા 647, આ 3 મીંડા બીજા ઉમેરીએ એટલે 10ની 4 ઘાત થાય. ટૂંકમાં હું આને 80 ગણીને ચાલુ, 80, આને 80 ગણી લઉં અને આને 6 ગણી લઉં, 650 એટલે 650ની નજીક લઈ લો. તો આ બે મીંડા ગયા એટલે અહીંયા 10ની વર્ગ રહી. 6 પંજા 30નો શૂન્ય વધી પડી 3, 6 8 6 48 ને 3 51, એટલે 5.1ની નજીકનો જવાબ જે છે એ આપણો જવાબ બને, એટલે કે 5.37. રેડી? જો મેં ઘણા બધા let go કર્યો, 83ને બદલે 80 ગણ્યા, 647ને બદલે 650 ગણ્યા, એટલે બે મીંડા ઉડી ગયા, અને 65 ગુણ્યા 8 કર્યા તો 510 થયા, અને એમાંથી મેં 100 વડે ભાગ્યા એટલે 5.1 થયું. તો નિયરેસ્ટ કોની બાજુ આવ્યું? 5.3. તમે કેલ્ક્યુલેટર મારો તો એટલો જવાબ આવતો હશે. તો મિત્રો હવે તમે આવી જ રીતે કોઈ પણ દાખલો ગણો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે આવા કોઈ આંકડા હોય તો તમારે એમાં થોડું ઘણું let go કરવાનું, બરાબર છે? ચાલો, આ સાથે જ આજના સેશનના એમસીક્યુને આપણે અહીંયા સમાપ્ત કરીએ. ફરી પાછા મળીએ ત્યાં સુધી ફરીથી આ જ વિડીયોને જોતા રહો. જય સ્વામિનારાયણ, નમસ્કાર.